ગુજરાતમાં જ છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો કારોબાર ચાલી રહ્યો છે. આ જ વાતનો વિરોધ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કર્યો હતો. જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે હવે પોલીસના પટ્ટા ઉતરશે, પરંતુ એ વાતને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ પરિવારમાં આક્રોશ જોવા મળ્યો હતો અને હવે આ સમગ્ર મામલે Paresh Dhanani મેદાને આવ્યા છે. એમનું એવું કહેવું છે કે જે વિરોધ કરવામાં આવ્યો છે એમને ફક્ત ને ફક્ત કમલમના ખેસ પહેરવાના જ બાકી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું હતું કે જે સમયે બનાસકાંઠામાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રાની શરૂઆત થઈ હતી એ જ સમયે વડગામના ધારાસભ્ય jignesh mewani દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદની અંદર જે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે એ જ વાતનો એક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને એ બાદ આપણે જોયું કે રાજકારણ ગરમાયું હતું. ઘણી બધી જગ્યાએ jignesh mewani છે એમની સામે વિરોધ કરવામાં આવ્યો અને ઘણા બધા એવા નેતાઓ છે અને ઘણા બધી એવી જનતા છે કે જે લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પણ આવી. પરંતુ જ્યારે મેં આ વિષયને લઈને કોંગ્રેસના નેતા Paresh Dhanani સાથે જે સમયે વાતચીત કરી હતી એમણે શું કહ્યું, સૌથી પહેલા તો તે સાંભળીએ. વડગામના ધારાસભ્ય jignesh mewani દ્વારા છેલ્લા ઘણા સમયથી જે દારૂ અને ડ્રગ્સનો કારોબાર ગુજરાતમાં ચાલી રહ્યો છે એ વાતનો વિરોધ કરવામાં આવ્યો હતો અને એ બાદ આપણે જોયું કે રાજકારણની અંદર ગરમાવો આવ્યો હતો. આજે આજ સમગ્ર વિષયને લઈને વાતચીત કરવી છે અને ખાસ કરીને મારી સાથે કોંગ્રેસના નેતા પરેશભાઈ જોડાઈ ગયા છે. પરેશભાઈ, તમે આ સમગ્ર વિષયને કેવી રીતે જોઈ રહ્યા છો? જે રીતે જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી ને એ બાદ રાજકારણ ગરમાયું હતું, ઘણા બધા નિવેદનો સામે આવ્યા હતા, શું કહેવા માંગો છો?
હંસિનીબેન, પહેલા તો આપને અને નિર્ભય ન્યૂઝને અભિનંદન કે ગુજરાતની નવી પેઢીને નશાની ગર્તામાં ધકેલાવા માટે શરૂ થયેલા આંદોલનને તમે અવાજ બની રહ્યા છો. આપણે સૌ જાણીએ છીએ કે દેશને આઝાદી અપાવનાર, દેશમાં સર્વપ્રથમ નશામુક્ત ગુજરાતની પરિકલ્પનાને સાકાર કરનાર પૂજ્ય ગાંધીજી, એને દેશને આઝાદી અપાવી, લોકો દ્વારા લોકો વતી લોકો માટે ચાલતી વ્યવસ્થા એવી લોકશાહીને સ્થાપિત કરાવી અને એ બાબા સાહેબે ઘડેલા સંવિધાનથી અઢારેય વર્ણની અધિકાર યાત્રા શરૂ થઈ. આજ સંવિધાનના પગથિયે સત્તામાં બેઠેલા લોકો નિષ્ફળતાઓને છુપાવવા માટે નવી પેઢીને ઈરાદાપૂર્વક દારૂ અને ડ્રગ્સના નશામાં ધકેલવાનો કાળો કારોબાર ચલાવી રહ્યા છે.
હમ
એ ગુજરાત માટે શરમજનક ઘટના છે.
હમ
વર્ષોથી દારૂ દારૂ તો છોડો, હવે ગુજરાતની તમામ કોલેજના કેમ્પસમાં ગાંજો, ચરસ, અફીણ, હેરોઇન, કોકેન સહિતના ડ્રગ્સ એની સીધી ડિલિવરી થાય એવા દાખલાઓ આપણી સામે, અસંખ્ય દાખલાઓ આપણી સામે આવી રહ્યા છે.
ગુજરાતના અઢાર હજાર ગામડામાં એક પણ ગામ એવું નહીં હોય કે ત્યાં દારૂના અડ્ડા નહીં ધમધમતા હોય. તો મારે મારે અભિનંદન આપવા છે એક ચૂંટાયેલા જનપ્રતિનિધિને, કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તા ભાઈ jignesh mewaniને, કે એમણે ગુજરાતના યુવાનોને આ ડ્રગ્સના નશામાંથી મુક્ત કરાવવા માટે ડ્રગ્સ વેચનારા લોકો ઉપર સકંજો કચવા કસવા માટે પોલીસને પ્રેરિત કરી. ક્યાંય પોલીસ એની ફરજ ચૂકે તો એને જગાડવાનો એણે પ્રયાસ કર્યો.
હમ
જ્યારે કોઈ ઈમાનદાર વ્યક્તિ નવી પેઢીને દારૂ ડ્રગ્સના દૂષણમાંથી બચાવવા માટે જવાબદાર તંત્રને સચેત કરે તો ચોરી ઉપર સીનાજોરી કરતા હોય એ રીતે ક્યાંય આકાઓના ઈશારે રાજકીય આંગળી ઉપર કઠપૂતળી બનીને નાચતા અમુક લોકો જે માફિયાઓનો માલ ખાઈ અને ગુજરાતના યુવાનોને નશાની ગર્તામાં ધકેલવાના ષડયંત્રનો હિસ્સો છે, એવા લોકો પોલીસ પરિવારના બેનર તળે સત્યના અવાજને રૂંધવાનો પ્રયાસ કર્યો એ વખોડવા લાયક છે.
હમ પરેશભાઈ, ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે. જિગ્નેશ મેવાણીએ જે પોલીસની લઈને વાત કરી કે પટ્ટા ઉતારવામાં આવશે, એને લઈને harsh sanghavi દ્વારા પણ ક્યાંક ને ક્યાંક જવાબ આપવામાં આવ્યો હતો અને અત્યારે હાલ ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે, પરંતુ પોલીસ પરિવારમાં એટલો આક્રોશ જોવા મળ્યો. તમે પણ જોયું હશે કે લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, jignesh mewani હાય હાય સુધીના નારા પણ લાગ્યા હતા. તો આને લઈને શું કહેવા માંગો છો? કારણ કે એક બાજુ વિરોધ પણ એટલો થઈ રહ્યો છે અને ઘણા બધા નેતાઓ સમર્થન પણ આપી રહ્યા છે.
હંસિનીબેન, માફ કરજો, પોલીસ પરિવારના બેનર તળે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કમળ ખેસ ખિસ્સામાં નાખી એક સત્યના અવાજને રૂંધવા, દબાવવા, ડરાવવા, ધમકાવવા માટેનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે. અમે સલામ કરીએ છીએ કે ઈમાનદાર પોલીસ આગેવાનો હોય, પોલીસ અધિકારીઓ હોય, પોલીસના કર્મચારીઓ હોય કે જેણે સંવિધાનના સોગંદ ખાઈ સંવિધાનના રક્ષણ માટે કાયદાનું પાલન કરાવવા કડક હાથે કામ લીધું. આ કડક હાથે કામ લેનારા બધા લોકોને તો ભાજપની સરકારે હાસ્યમાં, સરકારમાં બેઠેલા લોકો ગુનેગાર હોય અને આંગળી તો કેટલાય અધિકારીઓ રાજ રાજતંત્ર નો ભોગ બન્યા છે.
વડગામના ધારાસભ્ય jignesh mewani દ્વારા છેલ્લા ઘણા સમયથી જે દારૂ અને ડ્રગ્સનો કારોબાર ગુજરાતમાં ચાલી રહ્યો છે એ વાતનો વિરોધ કરવામાં આવ્યો હતો અને એ બાદ આપણે જોયું કે રાજકારણની અંદર ગરમાવો આવ્યો હતો. આજે આજ સમગ્ર વિષયને લઈને વાતચીત કરવી છે અને ખાસ કરીને મારી સાથે કોંગ્રેસના નેતા પરેશભાઈ જોડાઈ ગયા છે. પરેશભાઈ, તમે આ સમગ્ર વિષયને કેવી રીતે જોઈ રહ્યા છો? જે રીતે જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી ને એ બાદ રાજકારણ ગરમાયું હતું, ઘણા બધા નિવેદનો સામે આવ્યા હતા, શું કહેવા માંગો છો?
હંસિનીબેન, પહેલા તો આપને અને નિર્ભય ન્યૂઝને અભિનંદન કે ગુજરાતની નવી પેઢીને નશાની ગર્તામાં ધકેલાવા માટે શરૂ થયેલા આંદોલનને તમે અવાજ બની રહ્યા છો. આપણે સૌ જાણીએ છીએ કે દેશને આઝાદી અપાવનાર, દેશમાં સર્વપ્રથમ નશામુક્ત ગુજરાતની પરિકલ્પનાને સાકાર કરનાર પૂજ્ય ગાંધીજી, એને દેશને આઝાદી અપાવી, લોકો દ્વારા લોકો વતી લોકો માટે ચાલતી વ્યવસ્થા એવી લોકશાહીને સ્થાપિત કરાવી અને એ બાબા સાહેબે ઘડેલા સંવિધાનથી અઢારેય વર્ણની અધિકાર યાત્રા શરૂ થઈ. આજ સંવિધાનના પગથિયે સત્તામાં બેઠેલા લોકો નિષ્ફળતાઓને છુપાવવા માટે નવી પેઢીને ઈરાદાપૂર્વક દારૂ અને ડ્રગ્સના નશામાં ધકેલવાનો કાળો કારોબાર ચલાવી રહ્યા છે.
હમ
એ ગુજરાત માટે શરમજનક ઘટના છે.
હમ
વર્ષોથી દારૂ દારૂ તો છોડો, હવે ગુજરાતની તમામ કોલેજના કેમ્પસમાં ગાંજો, ચરસ, અફીણ, હેરોઇન, કોકેન સહિતના ડ્રગ્સ એની સીધી ડિલિવરી થાય એવા દાખલાઓ આપણી સામે, અસંખ્ય દાખલાઓ આપણી સામે આવી રહ્યા છે. ગુજરાતના અઢાર હજાર ગામડામાં એક પણ ગામ એવું નહીં હોય કે ત્યાં દારૂના અડ્ડા નહીં ધમધમતા હોય.
હમ
તો મારે મારે અભિનંદન આપવા છે એક ચૂંટાયેલા જનપ્રતિનિધિને, કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તા ભાઈ jignesh mewaniને, કે એમણે ગુજરાતના યુવાનોને આ ડ્રગ્સના નશામાંથી મુક્ત કરાવવા માટે ડ્રગ્સ વેચનારા લોકો ઉપર સકંજો કચવા કસવા માટે પોલીસને પ્રેરિત કરી. ક્યાંય પોલીસ એની ફરજ ચૂકે તો એને જગાડવાનો એણે પ્રયાસ કર્યો.
હમ
જ્યારે કોઈ ઈમાનદાર વ્યક્તિ નવી પેઢીને દારૂ ડ્રગ્સના દૂષણમાંથી બચાવવા માટે જવાબદાર તંત્રને સચેત કરે તો ચોરી ઉપર સીનાજોરી કરતા હોય એ રીતે ક્યાંય આકાઓના ઈશારે રાજકીય આંગળી ઉપર કઠપૂતળી બનીને નાચતા અમુક લોકો જે માફિયાઓનો માલ ખાય અને ગુજરાતના યુવાનોને નશાની ગર્તામાં ધકેલવાના ષડયંત્રનો હિસ્સો છે, એવા લોકો પોલીસ પરિવારના બેનર તળે સત્યના અવાજને રૂંધવાનો પ્રયાસ કર્યો એ વખોડવા લાયક છે.
હમ પરેશભાઈ, ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે. જિગ્નેશ મેવાણીએ જે પોલીસની લઈને વાત કરી કે પટ્ટા ઉતારવામાં આવશે, એને લઈને harsh sanghavi દ્વારા પણ ક્યાંક ને ક્યાંક જવાબ આપવામાં આવ્યો હતો અને અત્યારે હાલ ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે, પરંતુ પોલીસ પરિવારમાં એટલો આક્રોશ જોવા મળ્યો. તમે પણ જોયું હશે કે લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, jignesh mewani હાય હાય સુધીના નારા પણ લાગ્યા હતા. તો આને લઈને શું કહેવા માંગો છો? કારણ કે એક બાજુ વિરોધ પણ એટલો થઈ રહ્યો છે અને ઘણા બધા નેતાઓ સમર્થન પણ આપી રહ્યા છે.
હંસિનીબેન, માફ કરજો, પોલીસ પરિવારના બેનર તળે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કમળ ખેસ ખિસ્સામાં નાખી એક સત્યના અવાજને રૂંધવા, દબાવવા, ડરાવવા, ધમકાવવા માટેનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે. અમે સલામ કરીએ છીએ કે ઈમાનદાર પોલીસ આગેવાનો હોય, પોલીસ અધિકારીઓ હોય, પોલીસના કર્મચારીઓ હોય કે જેણે સંવિધાનના સોગંદ ખાઈ સંવિધાનના રક્ષણ માટે કાયદાનું પાલન કરાવવા કડક હાથે કામ લીધું. આ કડક હાથે કામ લેનારા બધા લોકોને તો ભાજપની સરકારે હાસ્યમાં, સરકારમાં બેઠેલા લોકો ગુનેગાર હોય અને આંગળી તો કેટલાય અધિકારીઓ રાજ રાજતંત્ર નો ભોગ બન્યા છે.
જે રીતે Paresh Dhanani દ્વારા સીધા આક્ષેપો મૂકવામાં આવે છે અને ખાસ કરીને હજી પણ ક્યાંક આગામી સમયમાં મોટી નવાજૂની થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે, કારણ કે હવે જે રીતે જિગ્નેશ મેવાણીનું પણ એલાન સામે આવ્યું છે કે જે જગ્યાએથી તેમણે આ નવાજૂની કરી હતી, જે જગ્યાએથી આ સમગ્ર હુઆપો સામે આવ્યો હતો, એ જ થરાદમાં હવે jignesh mewani ફરી એક વખત કંઈક મોટું કરવા જઈ રહ્યા છે. અને હવે આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતાઓ પણ એક બાદ એક મેદાને આવી રહ્યા છે. આપણે જોતા આવ્યા છે કે ભાજપના ધારાસભ્ય છે એ લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે તો પછી એની સામે કાર્યવાહી કરવામાં આવે. એટલે એક બાજુ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે, કોંગ્રેસના નેતાઓ પણ તેમના સમર્થનમાં આવ્યા છે, પરંતુ હવે આ ઘટના ક્યાં અટકશે અને ખાસ કરીને જે રીતે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે તો એ વાતને લઈને હવે સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? કારણ કે જે રીતે અત્યારે હાલ વિડીયો સામે આવી રહ્યા છે, સોશિયલ મીડિયામાં પણ આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળતું હોય છે, તેમ છતાં પણ ત્યાંના ધારાસભ્ય, ત્યાંના પોલીસ અને ત્યાંના જેટલા પણ સત્તાધીશો હોય છે એ લોકો મૌન સાધીને બેઠા હોય છે. પરંતુ હવે આ સમગ્ર મામલે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે પણ જોવાનું રહેશે. Paresh ધાનાણીનું જે નિવેદન સામે આવ્યું છે એને લઈને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.